Hello guys, welcome back to another vlog. So guys, વાગ્યા છે બપોરનો દોઢ થઈ ગયો છે અને ગજબની ભૂખ લાગી છે અને વેઇટ કરી છે અમે પિયુષનો. હવે આવે ને અત્યારે જમવા બેસી. જમવાનું તો ઓલરેડી બની જ ગયું હોય. અત્યારે ખીર બનાવી છે આજે, પર્વની ફેવરેટ. પર્વની કાલ ડિમાન્ડ હતી કે મમ્મા ખીર બનાવજે, અને બનાવ્યું છે ગુવારનું શાક જે પિયુષનું ફેવરેટ છે, અને પાપડ તળ્યા છે એ બધાયના ફેવરેટ છે, અને બાકી રોટલીને એવું છે. કાચી કેરીનું સલાડ છે. અંધારું અંધારું લાગે છે અને ઘરમાં શાંતિ શાંતિ સાવ લાગે છે. બારી બારણા કરી દીધા છે બંધ, કારણ કે તડકો આવે ને બધું તપી જાય, એટલે પવન ફૂલ છે પણ ગરમ પવન. તો જો અહીંયા જમવાનું ઓલરેડી રેડી થઈ ગયું છે, વેઇટ કરી છીએ હવે પિયુષનો. અને એવું લાગે છે કે હવે રોટલી બનાવવા માંડું. આવે ત્યારે ગરમ રોટલી બનાવી હતી. હેર કોમ કર્યું નથી આજે. ફ્રી વહેલી થઈ ગઈ હતી પણ બાકી રહી ગયું છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આમાં જો બે વાગવા આવ્યા છે, અમારી ઘડિયાળ થોડીક વહેલી રાખી છે, તો રોટલી બનાવવા માંડું, કદાચ આવતા હશે એટલે. પછી હવે બહુ ભૂખ લાગી છે, નહીં આવે તો હવે જમી લેશું.
મારા નણીને ફોન કરવો હોય, ઓલી લસ્સી લઈ આવે.
શેના માટે?
મારે
લસ્સી? અચ્છા. सो गाइस, पतिदेव का नाम लिया और पतिदेव हाजिर हो गए हैं, खाना खाने भी बैठ गए हैं और मेरा वारा नहीं आया है खाना खाने का।
પછી થવું પડે હવે કઈ દઉં. એમાં ખીર છે, ગુવારનું શાક છે, પાપડ છે, કેરી છે.
તમારે આમ તો રોંઢી ગણી લેવાય, રોંઢી.
નોંધી જ છે. હજી તું વહેલો આવ્યો.
હજી તો વહેલા આવ્યા, તો કેટલા વાગે આવવાના હતા? સો ગાઈઝ, વાગી ગયા છે પાંચ અને ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો પિયુષ માટે ઓલરેડી ચા બને છે અને સાથે સાથે અહીંયા નાસ્તોય બને છે. જો તો હું બનાવું છું ખાંડવી. એક વાટકો ચણાનો લોટ, એક વાટકો છાશ અને બે વાટકા પાણી, એવી રીતનું મેઝરમેન્ટ લીધું છે. થોડુંક એવું મીઠું હળદર નાખ્યા છે. બસ આ હલાવવાનું છે, એકદમ કાચ જેવું થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું. પછી અહીંયા આપણે પાથરી દેવાનું. પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિકમાં પથરાય, બાકી એમને મેં પાથરી દેવાય.
થઈ ગયું કાચું.
નહીં, હજી બહુ ટાઈમ છે, હજી તો હલાવવાનું છે.
મને ગાજરનો હલવો ને હલવો યાદ આવે હલાવે હલાવે.
આમાંય વાર તો લાગે છે. તો આવી રીતે પ્લેટફોર્મ ઉપર લગાવી દીધું છે. પહેલાં પ્લેટફોર્મને એકદમ ક્લીન કરી નાખ્યું. ખુશીબેન અહીંયા તાવીથો ચાટે છે.
એવું ન લેવાય.
જો હકીકતે છે ને, આવડવા જે હોય ને એ બધું ખાવાની મજા આવે આમ કરીને, એટલે એ બધું ઓલું ઉખડે છે, પણ મન ન ગમે એવું. આ ગંધારીને ગમે.
બહુ
અને વઘાર માટેનું તલ ને મરચી ને લીમડો ને બધું રેડી થઈ ગયું છે અને બની ગઈ છે પિયુષ માટે ચા. તો સૌથી પહેલાં એને આપણે ચા આપી દઈ, પછી આપશું નાસ્તો.
પડે જ છે. નાના નાના રોલ વાળી લેવાના. આટલી ખાંડવી અમારી બની ગઈ અને વઘાર માટે તેલ મૂકી દીધું છે. તો હવે રાખ નાખશું એમાં રાઈ, ગરમ થાય એટલે. તો વઘાર આપણો રેડી થઈ ગયો છે. થોડોક ઠંડો થવા દે પછી રેડસવાની ઉપર.
બાદશાહ ઓ બાદશાહ
તો ખાંડવી is ready. કોથમીર નાખી દીધી છે ઉપર.
વીડિયો બહુ મસ્ત ના સારી બની હે, પણ
હું એક વાર જ નાવ કે એક બે વાર નાવ.
પણ
પણ મીઠું મને ઓછું લાગ્યું,
મીઠું બહુ છે, હું ઓછું લાગ્યું.
મને ઓછું લાગ્યું. મને મસ્તી ન
ટેસ્ટ કેવો છે એ ખાલી કયો ને બે.
બહુ સારી બનાવી હો આજે તો, પરફેક્ટ બનાવી
હે.
એમ પરફેક્ટ માપ સાથે બનાવી.
આજે તો. હું કૃપા થઈ અમારી પર, સમજતો ને?
दाल में कुछ तो काला लगता है, दाल में कुछ तो काला है।
હે
खाता वक्त खाती वक्त કોઈને હેરાન ન કરાય.
એ પીલા ખિલા પીલા ખિલા રહી હો, પણ કુછ કાલા હે.
મૂકી દે. દાળ પીલી ખિલાઈ લેકિન
હારો નાસ્તો બનાવીને ખવડાવી તો એ કે કાંઈક જરૂર હશે આને કંઈક ખરીદવાની. કાંઈ લેવું નથી બાપા, જાનમના ખાઈ લ્યો.
મેં કેમ કીધું કે લેવું હે?
એ તો હવે હવે તું આજ નહીં કે હવે.
આજ આવી ગયો એટલે હવે તો ન કઈ
તો કેદી કહીશ.
હા, પછી કઈ
કઈ કાલે કહીશ તમે.
વાગી ગયા છે સાડા છ અને આજે પિયુષનું ખીચું ખાલી કરવાનું છે ગાઈસ. પણ સન્ડે હોય ને એટલે દુકાનો ખુલ્લી હોય તો થાય, નહીંતર ન થાય.
વિચારો ખાલી થાય.
આજે જાય છે અમારા બાપુજીના કપડાં લેવા માટે. અમે રોજ ખીચું ખાલી જ કરી છીએ આમ તો. તો દુકાન ખુલ્લી હશે ને, માર્કેટમાં, મેઇન માર્કેટમાં જ જવું છે, ધર્મેન્દ્ર રોડે જાય છે.
ચાલો ચાલો.
દુકાન ખુલ્લી હશે ને તો શોપિંગ કરશું અને અમે શોપિંગ કરશું. અમે એક જગ્યાએથી લઈ છીએ જે મોટો સ્ટોર છે, મોટો શોરૂમ, ઘનશ્યામ કટપીસ, ઘણા બધા લોકોએ સાંભળેલું જ હશે નામ. ધર્મેન્દ્ર રોડ મેઇન માર્કેટમાં જ આવેલો છે, તો ત્યાં જાય છે. ખુલ્લું હશે તો શોપિંગ કરીને આવશું, નહીં તો એમને આવતા રહેશું, હે ને?
હમ ઘણો માણા હો. હા, જો કેવડો
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ માર્કેટની અંદર અને માર્કેટનો નજારો જો, ફૂલ ટ્રાફિક છે અને ઓલી રવિવારે માર્કેટ ભરાણી હોય ને એ છે. જુઓ અહીંયા
આખા રોડ.
જો ગાઈસ, રવિવારે માર્કેટમાં ફૂલ ટ્રાફિક. હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું અહીંયા.
ભાઈ, કેટલું મસ્ત.
કેવી રીતે રિક્ષાની ઉપર બેસીને વેચે છે.
ધંધો તો કરવાનો.
બહુ ટ્રાફિક છે હો ભાઈ, ગજબ ટ્રાફિક. સો ગાઈસ, ટ્રાફિકમાંથી બહાર આવી ગયા છીએ અને અમારે હવે જવાનું છે. જો આ શેરીમાં છે. હા,
બંધ.
બંધ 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 બંધ. ઓહો, કેવડો ધક્કો થયો જો, બંધ છે ઘનશ્યામ એન્ટરપ્રાઇઝ. શોપિંગ માર્કેટમાંથી હવે આવી ગયા છે જુબેલી માર્કેટ. બહુ ટ્રાફિક હતો તો બીજા માર્કેટમાંથી નીકળવું પડ્યું, બહાર નીકળાય એવું નહોતું. અહીંયા છે ફ્રૂટ માર્કેટ, જુબેલીની શાક market, fruit market. So guys, અમે આવી ગયા છીએ રાજકોટની શાન યાજ્ઞિક રોડ છે ત્યાં, યાજ્ઞિક રોડ ઉપર, અને હવે જાય છે રિંગ બાજુ. તો જોઈએ હવે તે બાજુ માહોલ કેવો છે. આ બાજુ એટલું બધું ટ્રાફિક નથી દેખાતું, નહીતર આ રોડ ઉપર એ રવિવારી માર્કેટ લાગેલી હોય પણ છે નહીં.
અહીંયા હોય હવે હવે હશે.
કેટલું મસ્ત ક્યુટ ડોગ છે ગાડીની અંદર. તો હવે આવી ગયા છે કોલ્ડ ડ્રિંક્સ પીવા માટે. તો રીંગે બેસવા તો જવું નથી, હવે પીવા માટે આવી ગયા. ચાલો, તો મેંગો મેંગો મિલ્ક શેકનો ઓર્ડર કર્યો છે અહીંયા. રીંગે બેસવા જશું ને તો થોડુંક લેટ થઈ જશે, એટલે અહીંયાથી શેક પી અને પછી જાશું ઘરે.
એંગો દીકરી એમ. ના ના, પીવાય પીવાય, આ તો વાત છે. બધાને જો આ રહ્યું ને આમ.
જય સંકટ સિદ્ધ હનુમાનજી મહારાજ, જય સ્વામિનારાયણ ભગવાન.
હવે આવી ગયા છીએ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. ઘણું બધું ખુલ્લું છે કેમ?
માર્કેટમાં મંદુ જેટલું છે ને માણસ રવિવારે ખુલવા માટે મજબૂર થઈ ગયા.
હમ સો ગાઈઝ, અમે ઘૂમી ફીરીને આવી ગયા છીએ મસાલા માર્કેટ છે ને, રામ મસાલા માર્કેટ, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. ત્યાં અમારે લેવાના છે ચોખા.
અહીંયા છે
અહીંયા દડાવાનું ચાલુ છે, ચટણી ને હળદર ને એ બધું.
એ તારે ક્યાં લેવાનું પણ?
સો ગાઈઝ, જો અહીંયાથી હળદર લઈ લીધી છે, ચોખાનું એક બાચકું લેવાઈ ગયું છે અને હળદર લેવાઈ ગઈ છે. આ ભાઈ પાસેથી ચોખાનું બાચકું લીધું છે. આ શ્રીરામ મસાલા ભંડાર છે, લાસ્ટમાં છે, લાસ્ટમાં બધી જ વસ્તુ અવેલેબલ છે. ડિસ્કાઉન્ટ આપશો ને બધાને હોલસેલ ભાવે? તો અમને હોલસેલ ભાવે ચોખાનું બાચકું આપ્યું છે. ધાણા જીરું, ગરમ મસાલા, હળદર અને ચોખા ને બધી જ વસ્તુ અવેલેબલ છે. જો પ્રોટીન બધી દાળ છે, રાઈ, જીરું, મેથી, વરિયાળી, ધાણા દાળ, તલ, બધું જ છે. બધા જ મસાલાનું. ઓલી બાજુ છે બધી દાળ. ચાલો તો અમારી હળદર થઈ ગઈ છે અને બાચકું લઈ લઈને જોઈ લઈ, દડાઈ જાય તો દડાવી નાખી. સો ગાઈસ, શોપિંગ અમારી ડન થઈ ગઈ છે. તુવેર દાળ લીધી છે, ચોખા લીધા છે અને બાકી ઝીણા ઝીણા મસાલા બધા લીધા છે. પણ આ ભાઈ છે ને સારું એવું ડિસ્કાઉન્ટ આપ્યું અને માલ એ બધો બહુ સારો છે, એક નંબર છે.
ઉપર રાખજો
તો જે કોઈ બી આવો ને વિઝિટ કરજો અહીંયા.
કે નો ઢોરે એમાં જ નો ઢોરે.
તો બધા ભાવ છે ને રિઝનેબલ છે અને વસ્તુ બી સારી છે બધી. તો આ છેલ્લું છે, છેલ્લું મતલબમાં સ્ટોલ.
હાલે આ તારા હાથમાં લટકાડ દો.
ચલો હા, એ લટકા. પિયુષને કરાયો આજે જાજો ખર્ચો મીનાએ.
અરે ટૂંકમાં કપડા ન લેવરા લેવરાવ્યા તો આમાં કે ખાલી તો કર્યો છે હવે. હા,
કપડાની દુકાન બંધ હતી તો હું શું કરું એમાં? રહી ગયું ને બધું.
કાંઈ વાંધો નહીં,
જો અહીંયા ફૂલ ગાડી લોડેડ થઈ ગઈ છે.
તમે બેસી જાઓ હવે, પાછા મુલાકાત લેજો શ્રીરામ મસાલા બંધ.
એમ કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
મરચાની ચટણી તો અમારે ઓલરેડી અમારે શીતલબેન ત્યાંથી આવી જ ગઈ છે, એટલે મરચા અમારે કાંઈ લેવાના છે નહીં.
હમ
બાકી વસ્તુ લેવાની હતી તો આજે લેવાઈ ગઈ છે અને પિયુષની ટકી થઈ ગઈ છે ગાઈસ. આ બધી મારી ઉપર હોય મસાલા ને બધું, પણ આજે એની ઉપર આવી ગયું છે.
આ જો કે ચેન્જ કરને.
ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ.
અત્યારે બધા કામ કરવા વેરગા છે. અહીંયા શાક. આજે વઘારેલી ખીચડી અને મેગી બનાવે છે મમ્મા. આપણે ખાલી બેહી ખાવાનું. ભાઈ, સુગંધ તો જો આવી.